ક્યારેક આપણા બધાના જીવનમાં એવી ક્ષણો આવે છે જ્યારે આપણને એવું લાગે છે કે બધું આપણી વિરુદ્ધ જઈ રહ્યું છે. પછી તે નોકરીમાં સમસ્યા હોય, પૈસાની અછત હોય કે અંગત જીવનમાં સમસ્યાઓ હોય. આવા સમયે આપણે કોઈ ચમત્કારિક ઉપાય શોધી રહ્યા છીએ. જો હું તમને કહું કે તમારા પર્સમાં એક નાની વસ્તુ રાખવાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે, તો તમે માનશો? કદાચ નહીં. પરંતુ આજે હું તમને એક ઉપાય જણાવવા જઈ રહ્યો છું જે તમને મદદ કરશે. મિત્રો જુઓ, તે તમારું જીવન બદલી શકે છે. મોટા મોટા વિદ્વાનો હતા, મોટા મોટા રાજાઓ હતા, મહારાજા હતા. તેમના જમાનામાં તેઓ માત્ર આ એક નાની વસ્તુ પોતાની પાસે રાખતા હતા, જેના કારણે તેમના પર ભગવાનની કૃપા હતી કે તેઓને માનસન્માન અને સંપત્તિ મળતી હતી. તેઓ તમામ પ્રકારની વસ્તુઓ મેળવતા હતા, તેઓને સાંસારિક સુખ મળતું. હવે હું તમને આ વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યો છું. આ વસ્તુ તમારા માટે એટલી ફાયદાકારક રહેશે કે મિત્રો, તમારે આ જીવનમાં કોઈ પણ વસ્તુથી વંચિત ન રહેવું પડે. તમને દરેક સુખ મળશે, પછી તે પૈસા હોય કે સંપત્તિ. જો તમારે કોઈનો પ્રેમ મેળવવો હોય, જો તમને સંતાન ન હોય તો તમારી પાસે એક બાળક હશે. ઉપરાંત જો તમારી પાસે તમારું પોતાનું ઘર નથી તો તમને ઘર મળશે. જો તમારી પાસે નોકરી નથી તો તમને સારી નોકરી મળશે. મિત્રો, તમારી મનોકામના પૂર્ણ થશે. મિત્રો, આપણા શાસ્ત્રો અને પુરાણોમાં આ વાતનો સંપૂર્ણ ઉલ્લેખ સાથે વર્ણન કર્યું છે. આ વસ્તુ પ્રાચીન કાળથી ચાલતું આવ્યું છે અને અનંતકાળ સુધી ચાલતું રહેશે. પરંતુ આ વસ્તુ વિશે બહુ ઓછા લોકો જાણે છે, કારણ કે દરેક વ્યક્તિ આ વસ્તુ વિશે કોઈને કહેતો નથી. મિત્રો, તમે પણ આ વસ્તુ વિશે જાણી શકો છો. તેના વિશે કોઈને કહો નહીં, કારણ કે જો તમે આ વાત બીજા કોઈને કહેશો તો મિત્રો, આ વસ્તુ તમારા પર કામ કરવાનું બંધ કરી દેશે. પણ મિત્રો, અમારું કામ લોકોનું ભલું કરવાનું છે. અમારું કામ લોકોને ધર્મશાસ્ત્રને લગતી બાબતો વિશે જણાવવાનું છે. આપણા જીવનમાં કોઈ સુખ હોય કે ન હોય, પરંતુ અમે તમને દરેક પ્રકારની ખુશીઓ આપવા માંગીએ છીએ, કારણ કે અમે મિત્રો આ ભ્રમથી ભરેલી દુનિયામાં એક અલગ જ જીવન જીવી રહ્યા છીએ. તમારા લોકોના કલ્યાણ માટે દરેક વસ્તુ વિશે વાત કરવી એ અમારી ફરજ છે કે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે મદદરૂપ સાબિત થઈ શકે છે. અને આજે અમે તમને તે વસ્તુ વિશે જણાવવા જઈ રહ્યા છીએ જેને જો તમે માત્ર તમારા પર્સમાં રાખશો તો મિત્રો, તમારા જીવનમાં ક્યારે હારનો સામનો નહીં કરવો પડે. તમે ક્યારે કોઈ બાબતમાં પાછળ નહીં રહેશો. મિત્રો, તમે દરેક દુનિયામાં આગળ હશો, પછી ભલે તમે ગમે તે હરીફાઈ કે કામ કરતા હોવ.
પછી તે સમાજમાં હોય કે દરેકમાં, તમે દરેક બાબતમાં આગળ હશો. જે આ વસ્તુને જે પણ વ્યક્તિ પોતાના પર્સમાં રાખે છે અને જે દિવસે રાખશે તે દિવસથી જ તેની પ્રગતિ થશે. ધંધો શરૂ થાય છે, તેને નોકરીમાં પ્રમોશન મળે છે, નોકરીમાં પ્રમોશન મળે છે. તેની કૃપા એવી છે કે ધીમે ધીમે તેનો ધંધો મોટો થતો જાય છે, કારખાનાઓ ખુલે છે, મોટા કારખાનાઓ ખુલે છે અને નોકરીમાં પણ એવી કૃપા થાય છે કે ધીમે ધીમે મોટી બને છે, આખી કંપનીનો માલિક બની જાય છે. ઘણા લોકોને ફાયદો થયો છે અને તમને પણ ફાયદો થશે. પણ આગળ વધતા પહેલા હું તમને થોડું કહેવા માંગુ છું કે જુઓ, મેં તમને આ વસ્તુ વિશે કહ્યું છે અને મારા દ્વારા હજારો લોકો આ વસ્તુ વિશે જાણશે, પણ તમારે આ વાત તમારા ભાઈને અને તમારા બાળકોને પણ કહેવાની જરૂર નથી, નહીં તો આ વસ્તુ તમારા માટે પણ કામ નહીં કરે. મિત્રો, ધ્યાનમાં રાખો કે આ વસ્તુ તમારા માટે કામ નહીં કરે. મિત્રો, આ વસ્તુનું મહત્વ એવું છે કે જો તમે આ વાત કોઈ બીજાને કહો છો તો તે વસ્તુ તેને કામ આવશે, પણ તે તમારા માટે કામ કરશે નહીં, એટલે કે તે વસ્તુનો તમને પરિણામ નહીં મળે. તો મિત્રો, ધ્યાનથી સાંભળો અને સૌથી પહેલા વિડીયોને લાઈક કરો. ખૂબ જ મહેનતથી આ પ્રકારનો વિડીયો બનાવાય છે. મિત્રો, ઘણા વર્ષોની મહેનતથી આપણે રિસર્ચ કરીએ છીએ અને ઘણા વર્ષોના રિસર્ચ પછી આ પ્રકારનો વિડીયો બનાવાય છે. આ વિડીયો બનાવવા પાછળ ઘણા લોકોની મહેનત છે, ત્યારે જ આ વિડીયો બનાવાયો છે. એટલે ઓછામાં ઓછો વિડીયો લાઈક તો કરવો જ જોઈએ. વિડીયો ખૂબ જ મહત્વનો છે, તેને વારંવાર પુનરાવર્તન કરવાની જરૂર નથી. તો મિત્રો, વિડીયોને લાઈક કરો અને નીચેના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. આ જુઓ, સૃષ્ટિના સર્જનહાર એક જ છે અને તે જ મહાન નાયક મહાદેવ છે, તે કાલ મહાકાલ છે. તો કૃપા કરીને તમારા શુભ હાથે નીચેના કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. મિત્રો, મહાદેવનું નામ લખ્યા પછી જો તમારી કોઈ સમસ્યા હોય તે પણ કોમેન્ટ બોક્સમાં લખી દો, તેનાથી તમારા ઉપર ભગવાનની કૃપા બની રહેશે અને આગામી ચોવીસ કલાકમાં તમને ત્રણ મોટી ખુશીઓ મળશે. તો અત્યારે જ જાઓ અને હર હર મહાદેવ લખો. આવો મિત્રો, ચાલો જાણીએ શું છે તે વસ્તુ. જુઓ મિત્રો, આપણું જે પર્સ હોય છે કે પછી જે વસ્તુમાં આપણે પૈસા રાખીએ છીએ, પછી ભલે તે આપણો ખિસ્સો કેમ ન હોય, કેટલાક લોકો પર્સ રાખે છે અને કેટલાક લોકો રાખતા નથી. તો મિત્રો, જો તમારે આ વસ્તુ તમારી પાસે રાખવી હોય તો પહેલા તમારે પર્સ ખરીદવું પડશે. પર્સ ખરીદો અને લાવો. પર્સ સારું હોવું જોઈએ, તે વ્યવસ્થિત હોવું જોઈએ, તે જૂનું ન હોવું જોઈએ. જો તમારું પર્સ ઘણું જૂનું થઈ ગયું છે અથવા જર્જરિત થઈ ગયું છે તો તમારું પર્સ બદલો અને નવું લાવો. નવી લાવ્યા પછી જ તમે એ વસ્તુને વર્ષમાં રાખો. આટલી વાત તો મેં તમને કહી છે, હવે હું તમને તે વસ્તુ વિશે જણાવીશ. ચાલો હું તમને માહિતી આપું, ખૂબ ધ્યાનથી સાંભળો. જ્યારે પણ તમે આ વસ્તુ પર્સમાં રાખો છો ત્યારે તેના કેટલાક નિયમો છે જેનું તમારે પહેલા પાલન કરવું પડશે. જુઓ મિત્રો, તમે આ ઉપાય ફક્ત મંગળવારે જ કરી શકો છો. મંગળવાર હનુમાનજીનો વાર હોય છે અને આ ઉપાયમાં ખુદ બાલાજી મહારાજનું ઘણું યોગદાન છે, એટલા માટે આ ઉપાય ફક્ત મંગળવારે જ કરવો જોઈએ. દિવસ મંગળવારનો હોવો જોઈએ અને સમય સાંજનો હોવો જોઈએ, એટલે કે છ વાગ્યા પછી, સૂર્યાસ્ત પછી જ જો તમે આ ઉપાય અજમાવો છો તો આ ઉપાય તમારા માટે ખૂબ જ સારી રીતે કામ કરશે. ધ્યાનથી સાંભળો મિત્રો, મંગળવારે સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, સ્વચ્છ વસ્ત્રો પહેરવા અને આખા ઘરમાં ગંગાજળનો છંટકાવ કરવો. તે પછી તમારે તમારા ઘરે ભગવાનની યોગ્ય રીતે પૂજા કરો, દીવો પ્રગટાવો, અગરબત્તી કરો અને ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરો અને કામ પર કરવા નીકળી જાઓ. અને પછી સાંજનો સમય આવે છે મિત્રો, સૂર્યાસ્ત થતાં જ તમારે પાનની દુકાને જવું પડશે. એક તમારે સ્વચ્છ અને સારું પાન લેવાનું છે. પાનનું પત્તું ખરીદીને લાવો. પાન મોટું અને સારી અવસ્થામાં હોવું જોઈએ, ક્યાંયથી ફાટેલું તૂટેલું ન હોવું જોઈએ. તે સંપૂર્ણપણે સ્વચ્છ હોવું જોઈએ. આ વાતનું વિશેષ ધ્યાન રાખો. તે પાન લો અને હનુમાનજીના મંદિરે જાઓ. હનુમાનજીના મંદિર જઈને તમારે તે પાન પર લખો જે પણ તમારી મનોકામના છે. ભગવાન પાસે જે કંઈ માંગવું હોય, તે પૈસા હોય, પ્રેમ હોય, બંગલો હોય, સંપત્તિ હોય, માન હોય કે કીર્તિ હોય, તે પાન પર લખો. પરંતુ તમે કોઈ પણ પેન વડે તમારી ઈચ્છા લખી શકો છો. લખ્યા પછી તેને હનુમાનજીના ચરણોમાં માત્ર પાંચથી દસ મિનિટ માટે રાખો અને તમે ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરી શકો છો. તે પછી હનુમાનજીના ચરણમાંથી તે પાન ઉપાડો અને તે પાન પર હનુમાનજીના પગનું સિંદૂર બરાબર લગાવો. પાન પર સિંદૂરના થોડા ટપકા લગાવો અને તે પાનને ઘડી કરીને તમારા પર્સમાં રાખો. ધ્યાન રાખો કે હનુમાનજીના મંદિરમાં જ તે જ ક્ષણે તમારે પાનને તમારા પર્સમાં મૂકવાનું છે. તે પાનના પત્તાને તમારા પર્સમાં મૂકેલું રહેવા દો. આનાથી ખૂબ વધારે કૃપા થશે. બાલાજી મહારાજ તમારા દરેક સંકટને દૂર કરશે.
અને તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. તો મિત્રો, તમે આ ઉપાય ચોક્કસ કરજો. થોડા દિવસોમાં જ તમારા સંકટ દૂર થશે, બધી પરેશાનીઓ ટળી જશે અને તમારી જે પણ ઈચ્છા હશે તે પૂરી થશે. પણ મિત્રો, અત્યારે વિડિયો છોડવાની ભૂલ ન કરો, કારણ કે હવે તમને જે જણાવવા જઈ રહ્યો છું તે તમને ખબર નથી તો આ ઉપાય પણ કામ નહીં આવે, કારણ કે અડધું અધૂરું જ્ઞાન ઘાતક હોય છે. તેથી જ વિડિયોને સંપૂર્ણ જુઓ. મિત્રો, જેમ કે તમે બધા જાણો છો કે ચાણક્ય એક મહાન વિદ્વાન, અર્થશાસ્ત્રી અને કુશળ રાજનેતા હતા. તેમની નીતિઓએ વ્યક્તિનું મનોબળ જ ઉન્નત કર્યું ન હતું, પરંતુ તેમને જીવનમાં હંમેશા આગળ વધવાની પ્રેરણા પણ આપી હતી. અહીં મિત્રો, અમે તમને જણાવીશું કે ચાણક્યની આવી નીતિઓ તમને જીવનમાં સફળતા અપાવશે અને તમને ખૂબ જ હોશિયાર પણ બનાવશે, જેથી તમારો કોઈ વાળ પણ વાંકો ન કરી શકે. પ્રથમ નીતિ, મિત્રો ધ્યાનથી સાંભળો. ગુરુજી કહે છે કે બીજાની ભૂલોથી જ આપણો ઉદ્ધાર થાય છે. આપણે કોઈ કામ કરીએ અને તેમાં નિષ્ફળ જઈએ તો આપણે આપણા મિત્રો પાસેથી શીખીએ છીએ, પરંતુ ધ્યાનમાં રાખો કે આપણે બીજાની ભૂલોમાંથી શીખવું જોઈએ, કારણ કે જો તમે તમારી જાત પર પ્રયોગ કરીને શીખશો તો તમારું જીવન ઓછું પડશે. તો મિત્રો, હંમેશા તમારી આસપાસના લોકો પાસેથી શીખો, તેઓએ જીવનમાં શું ભૂલો કરી છે અને હવે તેમના જીવનમાં જે ભૂલો કરી છે તેટલી ભૂલો તમે ન કરો. કારણ કે મિત્રો, જો તમે તે જાતે કરો છો અને તમે તેમાં પાડો છો અને શીખો છો તો તમારું જીવન ટૂંકું થઈ જશે. તો યાદ રાખો કે મિત્રો, બીજાની ભૂલોમાંથી શીખવું ખૂબ જ જરૂરી છે. બીજું મિત્રો, ગુરુજી કહે છે કે અમુક લોકો પરિસ્થિતિને બદલવાની કોશિશ પણ કરતા નથી. જીવન જેમ ચાલે છે બસ જીવતા રહે છે, પરંતુ જે લોકો પ્રગતિ કરવા માગે છે, ઉદય મેળવવા માંગે છે, આવા લોકો બધું દાવ પર લગાવતા ડરતા નથી. તેઓ હારી શકે છે અને કંઈ કરી શકતા નથી તેવી સંભાવના છે. સંભાવના છે કે તે હારી શકે, કશું પણ ન કરી શકે, પરંતુ તે કંઈક કરવાનો પ્રયાસ છે જે તેમને અન્ય લોકો કરતા અલગ બનાવે છે. તેઓ તેમના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે બધું જ કરે છે. તેઓ પ્રગતિ માટે બધું જ કરે છે. તો મિત્રો, આ વલણ બિલકુલ બદલશો નહીં. ત્રીજો જે ગુણ હોય છે તે દર્શાવે છે કે વ્યક્તિએ ક્યારે ભૂતકાળ વિશે અફસોસ ન કરવો જોઈએ અને ભવિષ્ય વિશે ચિંતા ન કરવી જોઈએ. જ્ઞાની વ્યક્તિ હંમેશા વર્તમાનમાં જીવે છે. તો મિત્રો, ભૂતકાળ વિશે અફસોસ ન કરો અને ભવિષ્ય વિશે વધુ પડતી ચિંતા ન કરો. જો તમારે સફળ જીવન અને સુખી જીવન જીવવું હોય તો વર્તમાનમાં જીવો. મિત્રો, આ એ જ વાતો છે જે અમે તમને જણાવી રહ્યા છીએ. જો તમે આને જીવનમાં સમજી શકશો, જો તમે તેને અપનાવશો તો તમારા મિત્રો તમારી સાથે શું કરે છે તેનાથી તમને કોઈ ફરક પડશે નહીં. તમે જીવનમાં સાચા માર્ગ પર ચાલશો અને તમે ચોક્કસપણે સફળ થશો. ચોથી વાત મિત્રો, શિક્ષણ શ્રેષ્ઠ મિત્ર છે. હંમેશા મિત્રો કંઈક ના કંઈક કોઈ વ્યક્તિ પાસેથી, જો તમે કોઈ વૃદ્ધ વ્યક્તિ છો તો તમારા પૌત્ર પાસેથી કંઈક ને કંઈક શીખો, અથવા જો તમે બાળક છો તો તમારા માતા પિતા પાસેથી શીખો. જો તમે માતા પિતા છો તો મિત્રો તમારા વડીલો પાસેથી અને તમારા બાળકો પાસેથી પણ શીખવામાં શરમાશો નહીં, કારણ કે મિત્રો શિક્ષણ એ શ્રેષ્ઠ મિત્ર છે. અને જો તમે તમારાથી નીચા દરજ્જાના લોકો પાસેથી પણ કંઈક શીખો છો ત્યારે તમે એક મહાન વ્યક્તિ બનો. ધ્યાનમાં રાખો કે શિક્ષણની શક્તિ સામે યુવાની અને સૌંદર્ય બંને નબળા છે. શિક્ષિત વ્યક્તિ હંમેશા સન્માન મેળવે છે. પાંચમી વાત મિત્રો, કોઈ પણ વ્યક્તિ ખૂબ જ પ્રામાણિક અને તે બિલકુલ સીધા ન હોવા જોઈએ, કારણ કે મિત્રો સીધા વૃક્ષો સૌથી પહેલા કાપવામાં આવે છે. જો કોઈ તમને કહે કે તમે જે ખોરાક ખાઈ રહ્યા છો તેમાંથી મને થોડુંક આપો, મને ખૂબ ભૂખ લાગી છે, તો તમે ભૂખે રહીને સામેની વ્યક્તિને ખાવાનું આપો છો. તો મિત્રો આ તે વલણ છે જેમાં તમે લાગણીશીલ બનો અને બીજાઓ વિશે વધુ વિચારો અને એ પણ વિચારો કે લોકો શું કહેશે. મિત્રો આ જ વલણ તમને પાછળ ધકેલી દે છે. સાવચેત રહો મિત્રો, ખૂબ પ્રામાણિક વધુ પડતા નિષ્કપટ પ્રાણી ન બનો. પહેલા પેટ ભરો, પહેલા તમારી જાતને મજબૂત કરો, પછી દુનિયા વિશે વિચારો, કારણ કે જો તમે સ્વસ્થ રહેશો, જો તમારું શરીર સારું કામ કરશે, તો જ તમે તમારા પ્રિયજનોને ખવડાવી શકશો. મિત્રો આ વાતનું ધ્યાન રાખો, કારણ કે સીધા ઝાડ સૌથી પહેલા કાપવામાં આવે છે. તેવી જ રીતે સીધા લોકોને પણ સૌથી વધુ સમસ્યાઓનો સામનો કરવો પડે છે. જીવનમાં જેટલો મોટો સંઘર્ષ હશે, જીત એટલી જ શાનદાર હશે. મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. વિડીયોના અંત સુધી જોડાવા બદલ તમારો આભાર.